નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હવામાન કરી માવઠાની આગાહી. હવે રાજ્યમાં ભરશિયાળે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં હવામાન વિભાગે આવનારા પાંચ દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ પડી શકે છે. રાજકોટ, દ્વારકા, પોરબંદર અને અમરેલીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આવનારા ત્રણ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. પછી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધશે. ચોખાના ભાવને નિવેદન. નરેન્દ્ર મોદી સરકારે લોકલ બજારમાં ચોખાના ભાવને લઈને એક મોટું પગલું ભર્યું છે, જેનાથી બજારમાં ચોખાના ભાવમાં ઘટાડો થશે અને ગ્રાહકોને મોટી રાહત મળશે. કેન્દ્ર સરકારે ચોખા ઉદ્યોગ સંઘને તાત્કાલિક અસરથી ચોખાના છૂટક ભાવમાં ઘટાડો કરવાનો નિર્દેશ આપ્યો છે. આ સંદર્ભમાં ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સચિવ સંજીવ ચોપરાએ બિનબાસમતી ચોખાના સ્થાનિક ભાવની સ્થિતિની સમીક્ષા કરવા માટે એક બેઠક બોલાવી હતી, જેમાં આ સૂચનાઓ આપવામાં આવી હતી. ઓપન માર્કેટ સેલ્સ સ્કીમ હેઠળ વેપારીઓ અને પ્રોસેસર્સને પણ તે ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવી રહ્યું છે, તેમ છતાં છૂટક બજારમાં તે તેતાલીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનથી આગામી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાનારી દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પ્રારંભ પૂર્વે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ ઉદ્યોગ જૂથો સાથે વધુ સુડતાલીસ એમઓયુ કરવામાં આવ્યા છે. વિવિધ ઉદ્યોગ રોકાણકારોએ રાજ્ય સરકાર સાથે એક જ દિવસમાં આજે રૂ. એક પોઈન્ટ પાંચ છ લાખ કરોડથી વધુના સંભવિત રોકાણ માટે એમઓયુ કર્યા છે. તેની સાથે જ આ રોકાણથી ગુજરાતમાં આશરે સાત પોઈન્ટ પાંચ નવ લાખથી વધુ રોજગાર સર્જન થવાની સંભાવના છે.